Ahmedabad Ika ક્લબનો સ્લેબ તૂટ્યો, હજારો લોકો વચ્ચે અફડાતફડીનો માહોલ, મોટી દુર્ઘટના જોકે ટળી. અમદાવાદ શહેરના કાંકરિયા વિસ્તારમાં આજે સવારે એક ગંભીર ઘટના સામે આવી હતી. ઈકા ક્લબ ખાતે ચાલી રહેલા એક મોટા કાર્યક્રમ દરમિયાન ક્લબનો ઉપરનો સ્લેબ અચાનક તૂટી પડ્યો હતો. મોટા પાયે નાસભાગ સર્જાઈ હતી. જોઈએ સમગ્ર હકીકત. ઈકા ક્લબમાં આજરોજ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છત્તીસગઢના એક મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે 4000 જેટલી જનતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતી. તે દરમિયાન અચાનક ઉપરનો સ્લેબ ધરાશાયી થયો હતો. ઘટનાની સાથે જ લોકોમાં ગભરાહટ ફેલાયો હતો અને ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સૌભાગ્ય સ્લેબ તૂટી પડ્યાના સમયે મોટા પાયે જાનહાનિ ટળી છે. કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ થઈ હોવાની અફવાઓ છે, પરંતુ કોઈ ગંભીર ઈજા અથવા કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી. પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી તેમજ હાલમાં નિયંત્રણ હેઠળ છે અને પગલાં લેવામાં આવી રહ્યા છે. ઈકા ક્લબમાં દાખલ થનાર તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. સૌભાગ્યવશ કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ સવાલ એ ઉઠે છે કે આવા મોટા કાર્યક્રમ માટે સ્ટ્રક્ચર સુરક્ષા અંગે કોઈ તપાસ થઈ હતી કે નહીં? શું ક્લબ દ્વારા સ્ટ્રક્ચરલ ઓડિટ કરાઈ હતી? જવાબદારી થવી આવશ્યક છે. ત્યારે અમદાવાદની આ ઘટના છે જ્યાં ઈકા ક્લબનો સ્લેબ તૂટ્યો હતો. હજારોની ભીડ વચ્ચે અફડાતફડીનો માહોલ સર્જાયો, જોકે તેમાં મંત્રી પણ ઉપસ્થિત હતા. જોકે મોટી દુર્ઘટના ટળી હતી.
ભાગમાં સૌથી પહેલાં ઓછો અવાજ આવ્યો અને બીજો અવાજ આવ્યો. ત્રીજી વખતમાં એકદમ જોરદાર અવાજ આવ્યો. આખી અમારું જે સ્ટોર છે એ ધ્રુજવા માંડ્યું એ રીતનો.
તમને શું અનુભવ થયો આજ અવાજ આવ્યો ત્યારે?
અમે ટેબલ ઉપર ઊભા રહીને કામ કરતા હતા તો બી અમને એવું લાગ્યું કે ભૂકંપ જેવું થઈ રહ્યું છે, એટલે અમે લોકો ફટોફટ સ્ટોરમાં જેટલા કસ્ટમર હતા એમને બહાર મોકલીને સ્ટોર બંધ કરીને બહાર ઊભા છીએ.
પછી તમે શું નિર્ણય લીધો? અત્યારે શોરૂમને
હવે અહીંથી એકા ક્લબમાંથી અમને જે આન્સર મળે એ પ્રમાણે અમે વિચારીશું કે આગળ શું કરવું, શું ના કરવું.
અત્યારે તમારા શોરૂમને બધું બંધ કરી દેવામાં આવ્યું છે. કેવો માહોલ છે?
અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે.
ભયનો કેવો માહોલ છે પબ્લિકમાં?
ભય છે એકદમ, કોઈ જ અહીંયા ઊભું રહેવા રેડી નથી અને સ્ટોરની અંદર જવા અમે રેડી નથી.
અને આ દિવાલ પડી ગયા પછી તમે એ જગ્યા જોવા ગયા હતા ખરા?
જગ્યા જોવા અંદર જવા દેતા નથી. આપણી ગવર્મેન્ટને અપીલ છે કે ભાઈ, એકા ક્લબનું ચેકઅપ થવું જોઈએ. અમારી સેફ્ટીનું શું? જે ક્લબમાં લોકો નોકરી કરે છે એમનું શું? આ તો કોઈને ઈજા હજી પહોંચી નથી કે કંઈ ખબર બી પડ્યું નથી કે ઈજા છે કે નહીં એવું.
તમને મેનેજમેન્ટ તરફથી કોઈ સૂચન કરવામાં આવ્યું?
કશું જ આવ્યું નથી. અમે લોકો આવીને શાંતિથી કામ કરી રહ્યા હતા અને આ બનાવ બન્યો છે.
એવું સાંભળવા મળ્યું છે કે ચોથા માળે ઉપર સ્વિમિંગ પુલ છે, વાત સાચી છે?
આઈડિયાની ઉપર ગયા નહીં, પણ સ્વિમિંગ પુલ છે એટલું ખબર છે.
એના પહેલા તમને આવું કઈ અવાજ આવ્યું હતું આટલા ટાઈમ તમે અહીંયા?
ના, આના પહેલા ક્યારે આવો અવાજ આવ્યો નથી.
આ સ્વિમિંગ પુલ તમને જાણ છે કે 2 મહિના પહેલા રિનોવેશન થયો છે?
ના, એવી કોઈ જાણ અમને થઈ નથી.
અંદર કોઈ સેફટીના સાધનો હતા?
અમને ખ્યાલ નહીં, અમે ઉપર ગયા નથી ક્યારે, પણ એટલી વસ્તુ ખબર છે કે આ વસ્તુ ખોટી છે. ગવર્મેન્ટને આનો ચેકઅપ કરાવવું જોઈએ.
તમારા લોકોના
અમારી સેફટીનું શું છે સ્ટોરમાં?
તમારા સ્ટોરમાં ફાયર એક્સટિંગ્વિશન કે?
હા, અમારા સ્ટોરમાં બધી જ સેફટીના ઇક્વિપમેન્ટ્સ છે. આ બહાર જ પડ્યું છે ફાયર એક્સટિંગ્વિશરનું.
રોજ અમદાવાદના કાંકરિયા તળાવ પાસે આવેલી એકા ક્લબમાં એક પ્રોગ્રામ હતો. એ પ્રોગ્રામ ખેતીવાડી વિષય હતો. એમાં છત્તીસગઢના એક મંત્રીશ્રી બી ઉપસ્થિત હતા. એમની હાજરીમાં જ ઉપરથી જોર આખા બીમના ટુકડા ઉપરથી નીચે પડ્યા. સદભાગ્યે કોઈ જાનહાની થઈ નથી, કોઈ ઈજા થઈ નથી, સામાન્ય ઈજા, લોકોની ભાગદોડ હતી. આ પ્રોગ્રામમાં આશરે 4,000 લોકો ઉપસ્થિત હતા. બહારગામથી અને બીજા દેશોમાંથી બી આવેલા વ્યક્તિઓ હતા. ભાગદોડને કારણે નાની મોટી ઈજા થઈ. એ છતાં હવે જોવાનું રહ્યું કે એની ઉપરના માળે સ્વિમિંગ પુલ હોવાની શંકા છે, જે ગેરકાયદેસર હોવાનું કહેવાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સત્તા દ્વારા આની કોઈ ચકાસણી થાય છે કે નહીં, કે આટલી મોટી દુર્ઘટના કેમ ઘટી, કે એ હવે તપાસવી છે. અમદાવાદ શહેર પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ અને ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે આવી રહ્યા છે. હવે આગળ શું થાય છે એ જોવાનું રહ્યું. હરીશાહી સાથે વૈશાખ રાણા, Oscar news, Ahmedabad.